નમસ્કાર મિત્રો, વાવ વિધાનસભામાં ખુલ્લું મેદાન, હવે કોણ છે દાવેદાર? ભાજપ અને કોંગ્રેસમાં શું ઓછા લોકો હતા કે હજુ પણ બહારથી દાવેદાર આવી રહ્યા છે? શું છે માહિતી? વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં શું થઈ રહ્યું છે? વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને શું રાજકારણ ખેલાઈ રહ્યું છે? વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પહેલા શું સોગઠા ગોઠવાઈ રહ્યા છે? આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. કોણ છે દાવેદાર એ પણ આજના વિડીયોમાં. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી, ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા, વાવની બેઠક ખાલી પડી. વાવમાં કોણ જીતશે, કોને ટિકિટ મળશે એ સવાલ છે. ભારતીય જનતા પાર્ટીમાં મસ્ત મોટી લાઈન છે, એક બાદ એક લોકો ટિકિટ માગી રહ્યા છે. વર્ષોથી કામ કરી રહ્યા છીએ કાર્યકર તરીકે, હવે અમને ધારાસભ્ય બનવું છે, અમને ટિકિટ જોઈતી છે. કોંગ્રેસમાંથી પણ ઓછા, પરંતુ દાવેદાર તો છે જ. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની ચર્ચા કરી કરીને લોકો થાક્યા છે અને આ વચ્ચે હવે એક નાયબ સચિવ છે જેને ચૂંટણી લડવી છે. સચિવાલય કેડરના પે માઇનસ કરાર આધારિત નાયબ સચિવ રાજેન્દ્રસિંહ સોલંકી, જેમને હવે ચૂંટણી લડવાના અભરખા ઉઠ્યા છે. રાજેન્દ્રસિંહ સોલંકી પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે, પોતાની વિશે માહિતી લખે છે અને કહે છે કે વાવ વિધાનસભાની ચૂંટણીમાં મને સાથ આપજો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં લડશે એ વાત તેઓ સોશિયલ મીડિયા દ્વારા સાબિત કરે છે. અને આ વાત એ પણ છે કે તેમણે ટિકિટ પણ માગી પક્ષો પાસે, પરંતુ હવે તેઓ લડી લેવાના મૂડમાં છે અને આ સાથે તેઓ જીતી પણ જશે એ પ્રકારનું સાબિત કરી રહ્યા છે. વાવ વિધાનસભાની અંદર જ્ઞાતિ સમીકરણ એક અલગ છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ કોને ઉમેદવાર હશે, કોને ઉતારવામાં આવશે, કોણ ઉમેદવાર હશે તે ચિત્ર ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યું છે. ગેનીબેન ઠાકોર કોંગ્રેસ ગુલાબસિંહ રાજપૂતને ઉતારે છે, કદાચ એ નક્કી છે, તો પછી ભારતીય જનતા પાર્ટીમાંથી ગજેન્દ્રસિંહ રાણા, વાવ રાણા મેદાને આવી શકે છે. અને આ સ્થિતિમાં જો પછી રાજેન્દ્રસિંહ સોલંકી અપક્ષ દાવેદારી કરે તો પછી ચૂંટણી જામશે. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને અત્યારના લડી લેવાના મૂડમાં છે. કોંગ્રેસ ગેનીબેન ઠાકોર માટે પહેલો પડકાર છે. ગેનીબેન ઠાકોર સાંસદ સભ્ય બન્યા બાદ, અને મુખ્ય વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટી પાસે બદલાની વાત છે. ભારતીય જનતા પાર્ટીનો પ્રતિષ્ઠાનો સવાલ છે. છેલ્લે 2012માં શંકર ચૌધરી જીત્યા હતા, પરંતુ ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીનો વારો નથી આવવા દીધો ગેનીબેન ઠાકોરે. ગેનીબેન ઠાકોર 2012માં હાર્યા, સમજી ગયા શું સમીકરણ છે, પછી પાછળ ફરીને નથી જોયું. પરંતુ આજ ગેનીબેન ઠાકોર હવે ઉમેદવાર ન હોય તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીને આશા અને તક મોટી બતાય બીજા ઉમેદવારોમાં. આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટી આ વખતે વાવની પેટા ચૂંટણી લડી લેવાના મૂડમાં છે, જીતવાના મૂડમાં છે અને આ કારણે જ વિચારી વિચારીને ઉમેદવાર મૂકવામાં આવશે. અપક્ષ ઉમેદવાર ઊભા રહેતા હોય છે ત્યારે એક વાત ચર્ચાતી હોય છે કે આ ઉમેદવારને કોણે ઊભા રાખ્યા, આ ઉમેદવાર પોતે પોતે જ તે વિચારીને અપક્ષ લડી રહ્યા છે કે પછી તેને કોઈ અપક્ષ ઉમેદવારી કરાવી રહ્યું છે. આ સવાલ દર વખતે કોઈ પણ વિધાનસભામાં અપક્ષ દાવેદાર હોય તે ચર્ચાતું હોય છે કે આ અપક્ષ દાવેદાર તો આના મત કાપશે અને આને સપોર્ટ કરી રહ્યું છે. પરંતુ સવાલ રાજેન્દ્રસિંહ સોલંકીમાં છે કે રાજેન્દ્રસિંહ સોલંકી કોના કહેવાથી વાવ વિધાનસભાની પેટા ચૂંટણી લડવાનું મન બનાવીને બેઠા છે. કહેવાય છે કે મોટા રાજકારણી તેમના સગા પણ છે. હવે લિંક અને તાર જોડાતા હોય નહીં જોડાતા હોય, તેમણે કીધું ન કીધું, કોણ છે અમને ખબર નથી, પરંતુ કોઈના કહેવાથી જો રાજેન્દ્રસિંહ સોલંકી કરી રહ્યા છે તો સોગઠા મોટા ગોઠવાઈ રહ્યા છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે જે કોઈ દાવ રમી રહ્યું છે, પડદા પાછળ મોટો ખેલ ચાલી રહ્યો છે અને કોની વિરુદ્ધમાં ચાલી રહ્યો છે એ અત્યારે કહેવું મુશ્કેલ છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી લડવા માટે ભારતીય જનતા પાર્ટીમાંથી પણ કેટલાય લોકો દાવેદારી માટે વાત કરી ચૂક્યા છે. પછી રજનીશ ચૌધરીની વાત હોય, પછી સ્વરૂપજી ઠાકોરની વાત હોય, એ પછી અલગ અલગ જેમ કે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાંથી આવેલા લોકો હોય, અમીરામભાઈ આશલ હોય, પછી ડીડી રાજપૂત હોય, આ સહિત આપણે વાત કરી છે અલગ અલગ કેટલાય લોકો ચર્ચાતા રહ્યા છે. પરંતુ કોને ટિકિટ મળશે હજુ સુધી ભાજપમાંથી નક્કી નથી. સ્વરૂપજી ઠાકોર 2022માં ટક્કર આપે છે ગેનીબેન ઠાકોરને, પરંતુ આ વખતે ઠાકોર ઉમેદવાર ભાજપમાંથી પણ હશે કે નહીં તે વાત કન્ફર્મ નથી. કોંગ્રેસમાંથી કદાચ ઠાકોર ઉમેદવાર નહીં હોય એ વાત હવે નક્કી થઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટી ગજેન્દ્રસિંહ રાણા વાવ તેને પણ મેદાને ઉતારી શકે છે. 2012માં, 2017માં, 2022માં ચોકલેટ આપી દીધી તેવું કહેવાતું રહ્યું છે અને હવે લડવું છે તેમને તો આ વખતે પેટા ચૂંટણીમાં તેમને ઉતારી શકે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી આ પેટા ચૂંટણીને ખૂબ જ ગંભીરતાથી લઈ રહી છે અને ખૂબ જ વિચારીને ઉમેદવાર મૂકશે, કારણ કે જો પેટા ચૂંટણીમાં જીતે તો પછી 2027માં એને હજુ તક આમાં મળી શકે છે. મુખ્ય વાત તો એ છે કે લોકસભા 2024ની ચૂંટણીમાં વાવ વિધાનસભાની અંદરથી જે મત મળ્યા છે તેમાં ગેનીબેન ઠાકોરને લીડ નથી મળી.
લોકસભા 2024ની ચૂંટણીમાં વાવ વિધાનસભાની અંદરથી મળેલા મતમાં ભારતીય જનતા પાર્ટીને અમુક હજાર મતનો ફાયદો થયો છે. અમુક હજાર થોડા મત છે, પણ ફાયદો જરૂર થયો છે. આ બાબતે જ્યારે અમે થોડો અભ્યાસ કર્યો, રાજકીય વિશ્લેષકો સહિત ત્યાંના સ્થાનિક કોંગ્રેસના દિગ્ગજ આગેવાનોને પૂછ્યું, ત્યારે માહિતી મળી કે સમૂહ લગ્ન ઠાકોર સમાજના મોટા પ્રમાણમાં હોવાથી ઠાકોર સમાજનું મતદાન થોડું ઓછું થયું, જેનો ફાયદો ભાજપને થયો, જેની ખોટ ગેનીબેન ઠાકોરને પડી. આ વાત છે, પરંતુ વાવ વિધાનસભામાં ભાજપે જોર બતાવ્યું છે લોકસભા ચૂંટણીમાં. લોકસભા ચૂંટણી અને વિધાનસભા ચૂંટણી બેશક અલગ હોય છે, બંનેના સમીકરણ અલગ હોય છે, પણ આવનાર સમયમાં જો વાવ વિધાનસભામાં જે લોકસભામાં લોકોએ રંગ બતાવ્યો, લોકસભા ચૂંટણીમાં જે મિજાજ બતાવ્યો તે વિધાનસભામાં બતાવશે તો પછી કોંગ્રેસની મુશ્કેલી વધી શકે છે. ગેનીબેન ઠાકોર પ્રચાર કરશે. ગેનીબેન ઠાકોરનું કદ વધ્યું છે. ઠાકોર સમાજને પણ ખબર છે કે આપણા એક મોટા નેતા હવે સાંસદ બનીને બેઠા છે, તો ઠાકોર સમાજ ગેનીબેન ઠાકોરના પ્રચારથી પણ મત આપશે, પણ ઉમેદવાર કોણ હશે એ સવાલ છે. ગુલાબસિંહ રાજપૂત ગેનીબેન ઠાકોરની સાથે ફરી રહ્યા છે. એમ તો ઠાકરસિંહ રબારી અને કેપી ગઢવી પણ ફરી રહ્યા છે, પરંતુ તમામ સમીકરણમાં જો કોઈ સેટ થતું હોય તો અત્યારે ગુલાબસિંહ રાજપૂત બતાવી રહ્યા છે. 2019માં પરબતભાઈ પટેલ સાંસદ બન્યા અને થરાદમાં પેટા ચૂંટણી થઈ ત્યારે તેઓ ચૂંટણી લડ્યા હતા અને જીત્યા પણ હતા. હવે વાત એ છે કે 2022માં હારી ચૂક્યા છે, તો 2024ની પેટા ચૂંટણીમાં જીતશે કે નહીં? થોડા મહિનાઓમાં જ તે વધુ માહિતી બહાર આવી જશે અને જાહેરનામું પણ બહાર આવી જશે. પણ ઠાકોર ઉમેદવાર નહીં હોય કદાચ કોંગ્રેસમાં, એ વાત સ્પષ્ટ થઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટીમાંથી કોની ટિકિટ આપે છે તે હજુ આગળ પાછળ ચાલી રહ્યું છે. ગજેન્દ્રસિંહ છે, સ્વરૂપજી ઠાકોર છે, તે નામ આગળ ચાલી રહ્યા છે. બીજા કોઈને ઉતારી દે, કોથળામાંથી બિલાડું કાઢે તો પણ નવાઈ નહીં. અને રાજેન્દ્રસિંહ સોલંકી જે આ નાયબ સચિવ છે તે કોના કહેવાથી ચૂંટણી લડવાનું મન બનાવીને બેઠા છે અને પોતે જ ચૂંટણી લડવાનું મન કરીને બેઠા છે, તો કોને નુકસાન થશે એ સૌથી મોટો સવાલ છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. કોમેન્ટ બોક્સમાં લખજો કે આ રાજેન્દ્રસિંહ સોલંકી અપક્ષ દાવેદારી કરે તો કોને નુકસાન થાય? ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર કોણ હોઈ શકે? ભારતીય જનતા પાર્ટીમાંથી સારો ઉમેદવાર, લોકો વચ્ચે રહેનારો ઉમેદવાર, લોકોના પ્રશ્ન હલ કરનાર ઉમેદવાર કોણ હોઈ શકે? ન કે ફાંકા ફોજદારી, ન કે ફક્ત મોટી મોટી વાતો અને ભાષણો કરવા. લોકો વચ્ચે રહેતો, લોકોના કામ કરતો ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીમાં કોણ હોઈ શકે? તેવી જ રીતે કોંગ્રેસમાં પણ તમારી દ્રષ્ટિએ શ્રેષ્ઠ ઉમેદવાર કોણ છે? કોણ એ વ્યક્તિ છે, કોણ એ નેતા છે કોંગ્રેસમાં કે જે વાવ વિધાનસભાને હજુ પણ આગળ લઈ જઈ શકે છે, વાવ વિધાનસભાના પડતર કામો પૂરા કરી શકે છે?
સરકારમાં ભલે કોંગ્રેસ તરફથી ધારાસભ્યો હોય, પરંતુ સરકારમાંથી કામ લઈને કામ પાસ કરાવવાનું, ગ્રાન્ટ પાસ કરાવવાનું કુને ધરાવતા હોય, હુનર ધરાવતા હોય એવા નેતા કોણ છે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.